નમસ્તે, મારું નામ પરમાર વૈશાલી છે. હું આંગણવાડી કેન્દ્ર Viramgam 12ની અંદર એક વર્કર બેન તરીકે મારી ભૂમિકા બજાવું છું અને મેં જે TLM પ્રદર્શન ભૂલકા મેળામાં કરવાનું હતું એની અંદર મને પોશાકની થીમ આપવામાં આવી હતી, જેની અંદર મેં આ TLM બનાવ્યું હતું. આ એક પોશાકનું બોક્સ છે. જેમ આપણો કબાટ હોય ને પ્રાઇવેટ, આપણી તિજોરી હોય, એમ બાળકો માટે મેં આ એક બોક્સ બનાવ્યું છે, જેની અંદર એમના અલગ અલગ જાતના કપડાં એ લોકો જોઈ શકે છે. પણ શરૂઆત કેવી રીતે કરીએ? મને મારી બુક હોય ને તો ચિત્રવાળી બહુ ગમે, એટલે મેં મારા આ બોક્સ જે છે બાળકોને બતાવવા માટે એને પહેલાં મેં કલરવાળું કર્યું છે. કઈ રીતે? તો કે ઉપર તમે જોઈ શકો છો, અહીંયા બોક્સની શરૂઆતમાં જ તમને અહીંયા અલગ અલગ પોશાક જોવા મળે છે, જે અહીંયા સ્ત્રીઓના પોશાક છે કે સ્ત્રી કયા કયા પોશાક પહેરે છે કે છોકરીઓ કયા કયા પોશાક પહેરી શકે છે, જેમ કે ફ્રોક છે, બ્લાઉઝ છે, પંજાબી કમીઝ છે, સાડી છે, ચણિયો છે, સલવાર છે, કેપરી છે. તો આના ઉપરથી બાળકને ખબર પડે કે આ બધા પોશાક એ કોના છે? છોકરીઓના છે. અને એનાથી એ પોશાકની ઓળખ મેળવે છે. સાથે સાથે એમાં કલરવાળા પોશાક તમે જોઈ શકો છો, કોઈનો વાદળી રંગ છે, કોઈનો પીળો રંગ છે, કોઈનો કાળો રંગ છે. તો એ પોશાકની સાથે સાથે કલરની પણ ઓળખ મેળવશે અને વત્તા કે એની અંદર હું કહીશ કે ભાઈ કેટલા કેટલા અહીંયા કપડાં દેખાય છે, તો બાળક ગણી પણ શકશે, જેમ કે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો સાથે સાથે એને ગણતરી પણ ખબર પડશે. એ જ રીતે તમે નીચે જોઈ શકો છો, અહીંયા જે છે એ છોકરાઓના કપડાં છે. તો છોકરાઓના કપડાં પણ કલરની ઓળખ પણ મેળવશે, ગણતરી પણ કરી શકશે અને એના પોશાક કયા છે એની પણ ખબર પડશે કે જેમ કે પુરુષો કયા કપડાં પહેરે છે, છોકરાઓ કયા કપડાં પહેરે છે, ટાઈ પહેરે છે, મોજા પહેરે છે, કોટ પહેરે છે, ટી શર્ટ પહેરે છે, શર્ટ પહેરે છે, એની પણ એમને ખબર પડે છે. એ સિવાય અહીંયા તમે એક વસ્તુ જો મેં પઝલ ટાઈપ બનાવ્યું છે કે જુદા કપડાં કયા પડે છે. કપડાં તો બધા સરખા જ છે, પણ આમાંથી અલગ કયા છે તો બાળકને જોઈને ખબર પડે છે કે ભાઈ આ કોટ છે, ટી શર્ટ છે, જેકેટ છે, શર્ટ છે, જે ક્યાં પહેરાય છે? શરીર ઉપર પહેરાય છે. જ્યારે ટોપી ક્યાં પહેરાય છે? માથા ઉપર. તો એને એની પણ ખબર પડશે કે આ અલગ પડતું કપડું છે કે જે ટોપી છે એને માથા ઉપર પહેરી શકીએ છીએ. એ જ રીતે આ બાજુ જે બીજું છે ત્યાં આગળ કયા કપડાં મેચિંગ છે. અત્યારે આપણે બહુ કહીએ છીએ ને કપડાં મેચિંગ કરવા છે, તો આમાંથી બાળકને મેચિંગ કપડાની ખબર પડશે કે કયા મેચિંગ કપડાં છે. તો અહીંયા કહી શકે ભાઈ આ સાડીની મેચિંગ કપડાની જોડ એને જોઈ શકે છે. એ જ રીતે આ બાજુની સાઈડ પણ એ જોઈ શકે છે કે આમાંથી કયા કપડાં જુદા પડે છે. તો મોજા છે, પેન્ટ છે, ચડ્ડી છે, પટ્ટો છે ને કોટી છે, જે પહેરવા લાયક છે અહીંયા. તો આ બધા જે છે પુરુષો નીચેના ભાગે પહેરતા હોય છે, જ્યારે કોટી છે ક્યાં પહેરે છે? ઉપરના ભાગે છે. રહી વાત અંદરની, તો હવે અંદર પણ એ જ રીતનું છે. કપડાં આપેલા છે જે આપણે રોજબરોજ છોકરા અને છોકરીઓ પહેરતા હોઈએ છીએ. પહેલાં તો કપડાં આપણે કોણ પહેરે છે એ પૂછી શકીએ છીએ. જેમ કે આ કપડાં કોણ પહેરે છે? તો છોકરી પહેરે છે. કયા કપડાં છે? તો ઉપર જે છે એ ટોપ છે, નીચે છે એ સ્કર્ટ છે. એ રીતે આ છે ટોપી, ક્યાં પહેરાય છે? માથે. પછી આ છે ઉપરનું આપણે જે ટોપ પહેરી છે, કોણ પહેરે છે? તો છોકરીઓ. વળી પાછું આ છે ટાઈ, કોણ લગાવે છે? પુરુષો, ગળાના ભાગે. આ છે ટોપી અને ગંજી. ટોપી ક્યાં પહેરાય? ઉપર. ગંજી ક્યાં પહેરે? ઉપરના ભાગે ગંજી પહેરી શકીએ છીએ. પછી આ છે ફ્રોક, કોણ પહેરે છે? છોકરીઓ. આ છે શર્ટ અને પેન્ટ, કોણ પહેરે છે? તો છોકરાઓ પહેરે છે. આની અંદર બીજી એક વસ્તુ છે, ગણતરી પણ કરી શકે છે. જેમ કે બટન ક્યાં લગાવેલા છે? તો કે શર્ટમાં. કેટલા છે? તો 1, 2, 3, 4 ને 5, 5 શર્ટના બટન છે, એ પણ ગણી શકે છે. પછી આ છે ફ્રોક, એમાં પણ ગણતરી અને કલર થઈ શકે છે. પછી આ છે અલગ અલગ પ્રકારના કપડાં, ટી શર્ટ, ચડ્ડી, ટોપી, મોજા, એ બધા જે અહીંયા છોકરાઓના કપડાં છે. તો આ છે કપડાં. હવે એ સિવાય આ બોક્સમાં શું છે? તો એ સિવાય મેં બનાવી છે અલગ અલગ સ્ટીકો. અહીંયા અલગ અલગ સ્ટીકો બનાવી છે. જે સ્ટીકો જે છે તમે જોઈ શકો છો, એ પણ શું છે? અલગ અલગ રંગની છે. તો આમાં પણ બાળક ગણતરી કરી શકે છે, 1 છે, 2 છે, 3 છે, અને એ ગણતરીની સાથે સાથે એ મેચિંગ પણ કરી શકે છે. જેમ કે પીળા રંગની સ્ટીક ક્યાં જશે? તો કે પીળા કપડા ઉપર. કાળા રંગની સ્ટીક ક્યાં જશે? તો કાળા રંગના કપડા ઉપર. આવું કંઈક મારું TLM છે અને મારો નંબર આવ્યો. મેડમે મારી મહેનતને બિરદાવી એ બદલ મેડમનો પણ ધન્યવાદ, આભાર.